હેલો દોસ્તો, જાજા દિવસે Raj Studio ફોલોવર્સ નમસ્કાર. આજે હું તમને એક વડિયાનો એક એવો કિસ્સો બતાવવા જઈ રહ્યો છું કે જે જીવદયાના અનેક લોકો કામ કરી રહ્યા છે, સેવાના કામ પણ કરી રહ્યા છે. તો આજે એક એવો પ્રશ્ન છે કે જે પાલતુ જનાવર, જે બળદ, એને લોકો રેઢા મૂકી દે છે. રેઢા મૂકી દીધા પછી એનો દેહ નાશ થાય ત્યાં સુધી એ પીડાય છે. તો આજે એવો મુદ્દો નજરમાં આવ્યો છે, તો આપ મિત્રો સમક્ષ મૂકવાનો પ્રયાસ કરું છું. આપ સર રાખો પર મારો પ્રયાસ એ છે કે તમામ મિત્રો સુધી આ વાત પહોંચે અને એની સારવાર થાય એવું થઈ શકે તો એવો પણ પ્રયાસ કરું છું. તો ચાલો થોડું વિગતથી તમને બતાવું. આ કોઈનો પાલતુ બળદ છે. આજે એનામાં શક્તિ નથી, કામ કરવાની તાકાત નથી, એટલે એને મોત માટે રેઢો મૂકી દીધો છે. એના શરીરમાં ખોરાક નથી. છેલ્લા 2 દિવસથી આ ખાડીમાં પડ્યો હતો. આજુબાજુના વિસ્તારે ખાડામાંથી બહાર કાઢી અને રોડને કાંઠે મૂકી દીધો. હવે એનું કોઈ જતન કરે એમ નથી. હવે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એને પણ થતું છે કે મેં જેની આજ દિન સુધી સેવા ચાકરી કરી એ પણ એની સામે જોવા તૈયાર નથી. છતાં આ વિસ્તારના લોકો પાસેથી જાણીએ કે શું રિયાલિટી છે, શું હકીકત છે. આ એના છેલ્લા શ્વાસ છે, જીવવા માટે વલખા મારે છે. આનો કોઈને કોઈ તો માલિક હશે કે જે એના છેલ્લા શ્વાસ સુધી એનું જતન કરે. એને ખાવાનું પણ બંધ કરી દીધું હશે. જો આ એનું શરીર પિંજરું દેખાય છે આખું. આ તરફ રહેતા ખેડૂત અને અહીંથી આજુબાજુના રહેતા વિસ્તારના લોકો પાસેથી જાણીએ કે આ જીવને કેટલી પીડા થઈ રહી છે, કેટલા દિવસથી, કેમ એ જાણીએ. દાદા, આ બળદ કેટલા દિવસથી આ થયું, શું થયું છે આને?
3 દિવસ તો આમને પડ્યો છે અને ગટરમાં પડી ગયો તો એ છે હવે દુઃખી છે, એટલે અમે બધા ભેગા કરી અને માણસો લઈ છે અહીંયા અને અહીં નીણ પીણું નાખીને પાણી પીવે તો પાઈ છે બિચારાને.
અને દુઃખી જીવ થતો હતો.
હવે એનું કોઈ છે નહીં અત્યારે, હાકી હાકી અને કાઢી મેલે છે અત્યારે. હવે આવું છે આનું શું કરવાનું?
દિલાભાઈ, આ બળદ કોઈ આનું માલિક નહીં હોય?
માલિકને 3થી 4 મહિનાથી આ રોડ ઉપર રખડતા હું જોઉં છું. એને કાયમ અમારો તો રસ્તો આ છે.
રખડતા આમનમ
3 દિવસ પહેલાં રાતે આ ગટરમાં પીડ્યો હતો તો અહીંના વસાહતવાળા માણસો ભેગા થઈને અને બારો કાઢીને ચારો નાખે ને પીએ તો પાણી પાય.
ભાઈ
બાકી અત્યારે બીમાર છે અને હાલત એવી છે કે એને કૂતરા ખાય, પણ છતાં કોઈ ધ્યાન દેવાવાળું છે નહીં.
છે નહીં.
નહીં, આની સારવાર કરવામાં આવી હોય તો?
તો સારો તો હા,
તો આનો પશુ ડૉક્ટર હોય તો એને જાણ કરવી પડે.
આમાં આમ તો ક્યાંય લોહી નીકળે એવું છે નહીં, ખાલી ભૂખો અને એમ જ દુઃખી દેખાય છે જોતા.
હા, એમાં શું છે રાજુભાઈ, દુઃખ તો હું હવે એને બિચારાને તાકાત રહી નથી,
હા,
તાકાત
આ ઉંમર ઉંમર થઈ
શરીરની આ
શક્તિ નથી, પશુ
ને એની.
ઉંમર રહી અને 2 દિવસ તો આમનામ પડ્યો છે.
ડૉક્ટરને બોલાવી એનો અભિપ્રાય લેવો પડે.
આ કોઈ હશે તો કોઈ એનો માલિક તો હશે જ ને.
કોઈ તો કોઈ માલિક વગર તો હોય નહીં, પણ આ 3-4 મહિના જેમ રખડ્યા કરે છે.
એ પણ હવે પણ રખડે, હવે કોક મૂકી ગયું અહુરું, કોને ખબર આપણે, અને માલિક કોને ગોતવું
પણ છેલ્લા હા એને ખબર, એ ખબર ન
હવે આના દાતાને ધન્યવાદ, એના જનાવરને મોટું કરનારને ધન્યવાદ દેવા પડે ને, કે એનામાં કોઈ આ જીવ નહીં હોય, આત્મરામ નહીં હોય કે આવું એને.
આપણે, કેમ નહીં? હા, કા આવું નહીં કરે. અટાણે તમને કહું, હવે આ કેટલા કાઢી મેલે છે આવા, હાંકી હાંકીને બિચારાને દુખી કરી અને પછી છેલ્લે કાઢી મેલે.
વાહ
દીકરાએ કામ કરીને ન આપ્યું હોય એવું આ બળદ આપે છે, અને છતાં અટાણે એનો કોઈ ધણી નથી.
આ બીજું કે આ બીજું શું કરે?
હવે આનું કરવાનું શું છે?
આ તો રાજભાઈ કાઢી મૂકવા વાળા જ છે તો. ભૂ ભૂ ભૂ.
બોલ બોલ, તું બોલ, અહીં બોલ, હા બોલ બોલ, અહીં બોલ,
હા,
બોલ બોલ કઈ.
ઊભી રહે.
આ પરમાં ગમે હોય તો આ તાર ફેંકે, ગમે ફેંકે, મારી અને કાઢી મૂકે. આ અત્યારે આમાં હોકરામાં નાખી દે, બરોબર. અને રાતે તો રાતે હુડકારો કરો, મારતા મારતા તો લે પે કરે, શેરીમાં થઈ જાય, એવું કરે.
આનું બિચારાનું કરવાનું શું છે?
મફત પરમાં કોઈ જાતની પોક્ષણ નથી. હા, બે દરકાર મફત પડે.
અમારે અહીંયા છોકરા ભેગા કરી અને અમે મારીથી ન બને લાઇટ રાખવું ને એવું કરવું, અને છોકરા ભેગા કરી અને અમે કઢાવીએ બાયણે.
હા હા, બે દરકાર રાજુભાઈ, આમ ન હોય કાંઈ
અને દુઃખ.
બસ મારો પ્રયાસ એ હતો, કોઈનો આત્મરામ જાગે અને આ જીવ એનું જ્યાં સુધી આયુષ્ય ત્યાં સુધી જીવી શકે એવો કોઈ પ્રયાસ કરે, એવા ઈમાનદાર આત્માની જરૂર છે.
ન્યૂઝમાં. હા હા, જાગે.
સિવાય હું મારી રીતે પ્રયાસ કરું છું. ઓકે, Thank you મિત્રો.
હા, સત્ય.